એક કપલ એક મોટી હોટલમાં રહેવા ગયું. તેણે એક આલીશાન રૂમ ભાડે લીધો. થોડા સમય પછી તેના બાળકને ભૂખ લાગી, એટલે મહિલાએ હોટલમાં કોઈને દૂધ વિશે પૂછવાનું વિચાર્યું. તે ઝડપથી હોટલના રિસેપ્શનમાં ગઈ અને કહ્યું કે મારું બાળક ભૂખ્યું છે, મારે દૂધ જોઈએ છે. રિસેપ્શન ઉભેલા માણસે કહ્યું, હા મેડમ, તમને ચોક્કસ મળશે. સ્ત્રીએ પૂછ્યું, કેટલું છે? તે વ્યક્તિએ કહ્યું કે એક ગ્લાસની દૂધની કિંમત 200 રૂપિયા છે. મહિલાએ કહ્યું, ઠીક છે, આપો. મહિલાએ તેના બાળક માટે વધુ દૂધ લીધું અને હોટલને સ્ટાફ તેની કિંમત 1000 રૂપિયા રાખી. 2 દિવસ બાદ દંપતી રજાઓ ગાળીને ઘરે પરત ફરી રહ્યા હતા. રસ્તામાં તેમના બાળકને ભૂખ લાગી અને તે રડવા લાગ્યો. કાર ચલાવી રહેલા મહિલાના પતિનું કહ્યું કે અહીં કોઈ સારી દુકાન નથી, ચાલો જઈને જોઈ લઈએ. થોડી વાર ગાડી ચલાવ્યા પછી બાળક જોર જોરથી રડવા લાગ્યો. બાળકની માતા અસ્તવ્યસ્ત થઈ ગઈ અને તેને કહ્યું કે તે જે પ્રથમ દુકાનમાં આવ્યો હતો ત્યાં જ રોકાઈ જા. મહિલાના પતિએ થોડે દૂર એક નાની દુકાન પર કાર રોકી હતી. એ દુકાન ઝૂંપડપટ્ટી જેવી જ હતી. ત્યાં એક વૃદ્ધ માણસ હતો. સ્ત્રીએ પુરુષને કહ્યું, ભાઈ, મારે મારા બાળક માટે દૂધ જોઈએ છે. શું હું એક ગ્લાસ દૂધ લઈ શકું? વૃદ્ધ દુકાનદારે કહ્યું, ચોક્કસ, રાહ જુઓ, હું તેને ગરમ કરીશ અને તમને આપીશ. 2 મિનિટ પછી દુકાનદારે મહિલાને દૂધ આપ્યું અને મહિલાએ ઝડપથી દૂધ તેના બાળકને પીવડાવ્યું. તે પીધા પછી બાળક તરત જ શાંત થઈને સૂઈ ગયો. સ્ત્રીએ વૃદ્ધ દુકાનદારને પૂછ્યું, ભાઈ, દૂધની કિંમત કેટલી છે? દુકાનદારે કહ્યું, તમે એક બાળકને દૂધ પીવડાવ્યું છે, જેની પાસેથી હું પૈસા લેતો નથી. દુકાનદારે મહિલાને કહ્યું કે જો તમને મુસાફરી માટે વધુ દૂધની જરૂર હોય તો હું તમને આપી શકું છું. પેલા વૃદ્ધ દુકાનદારની વાત સાંભળીને દંપતી તેણે આશ્ચર્ય થયું કે કોણ વધુ અમીર છે, ફાઇવ સ્ટાર હોટલનો માલિક કે આ વૃદ્ધ દુકાનદાર? મિત્રો, આજના યુગમાં આ સત્ય છે. કાગળના ટુકડા પૈસા કમાવા માટે આપણે માનવતા ભૂલી રહ્યા છીએ, પણ ઘણા એવા લોકો છે જેમનામાં માનવતા હજુ પણ જીવંત છે. જો તમે ક્યારેય કોઈ એવી વ્યક્તિને મળો કે જેની માનવતા તમને ખુશ કરે છે, તો આ કળિયુગમાં પણ તેમને તમારી યાદોમાંથી ક્યારેય ભૂલી શકશો નહીં. તેની સાથે વાત કરો અને જો શક્ય હોય તો તેને મદદ કરો. આજના યુગમાં આવા માણસો શોધવા બહુ મુશ્કેલ છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.